ભાવનગર દ્રશ્યમિયા વોર્ડમાં આવેલ મ્યુનિસિપલ કચેરી ખાતે આવેલ આવકના દાખલા કાઢવા માટે આવતા બીમાર અને અપંગ લોકોમાં રોષ જોવા મળ્યો હતો છેલ્લા પાંચેક દિવસથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી બંધ હોઈને લોકો વિદ્યાનગર મામલતદાર કચેરી ખાતે જવા મજબૂર બનતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો વૈશ્નુભભાઈ જયંતીભાઈ રાઠોડ હું લીલા સર્કલ રહું છું અને મારી પીપી માટે અહીંયા આવકના દાખલા માટે અહીંયા ફોટા માટે બધાય ના પાડે છે વિદ્યાનગર જવું પડે એમ છે પછી એમાં અહીંયા બારી બંધ છે બારી બારી બંધ છે કરતાં ત્યાં કોઈ છે જ નહીં અહીંયા એ વિદ્યાનગર જવા માટે બોલે છે તો તમે હું બીમાર શું અત્યારે બીમારીમાં શું ડાયાબિટીસ ને એવું છે ને દવા ચાલું છે બાબરિયા મહેશભાઈ દલપતભાઈ ક્યાં રહ્યો તમે નીલકંઠ સોસાયટી બ્લોક નંબર છપ્પન ઓગણત્રીસ આજે શા માટે આવ્યો હતો અહીંયા આવ્યા છીએ આવકના દાખલા માટે મારા છોકરાને આવકના દાખલાની જરૂર પડી છે એ માટે અમે અહીંયા આવ્યા છીએ પણ અહીંયા આવ્યા તો મારી ચાર પાંચ દિવસથી બંધ છે અને અમારે નજીકમાં અહીંયા હોય તો અમારે છેઠ વિદ્યાનગર સુકામ જવું એમ અહીંયા અમારે હાવ ઘર પાસે છે એ માટે અમે અહીંયા આવ્યા છીએ તો અહીંયા બારી બંધ છે ચાર પાંચ દિવસથી તો અમારે શું કરવું હવે તમારી ઈચ્છા શું છે જલ્દમાં જલ્દ આ સરકાર તાત્કાલિક મામલતદાર સાહેબ પગલા ભરે અને બારી હા લે તો તાત્કાલિક આ કરવાનું હોય ને એ નજીક પડતું હોય તો માણસોને તડકાનું ન્યા શું કામ જવું હોય એમ પરેશભાઈ સૌજીભાઈ બારડ મારું રહેવાનું ભરતનગર મારે તરસમિયા બુથમાં આવકના દાખલા માટે આવેલ ઓટો રિક્ષામાં જ્યાં પહોંચતા મને ખબર પડી કે અહીંયા આવકનો દાખલો કાઢી આપવામાં આવતો નથી ટેકનિક ફોલ્ટ છે તેમ જણાવેલ છે તો તમે વિદ્યાનગર રૂબરૂ જાઓ હવે મારે સાહેબ આમાં શું કરવું હું પગમાં મને બે પગમાં ફોલ્ટ છે તે હું ઘોડેથી ચાલું છું અને હું એકલો આવેલ છું મારે ઘરમાં કોઈ કરે એવું છે નહીં એટલે આ હિસાબે હું હેરાન થાઉં છું એ હિસાબે હવે મારે શું કરવું હવે ત્યાં વિદ્યાનગર જવું કે શું કરવું એ સગવડ અહીંયા થાય સરું એવી મારી ઈચ્છા છે